નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોમાસામાં થયેલ નુકસાનનું વળતર આપવાના નામે લોકોને જુદી જુદી જગ્યાએ બોલાવ્યા બાદ તેમના વાહનમાં પહેરેલા દાગીના અને રોકડ મૂકીને ઓફિસમાં જવાનું કહીને ત્રણ આ ચીજો ચોરી લેતી ગેંગના બે સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે, જ્યારે એક ફરાર થઈ ગયો છે. વડોદરામાં ચોમાસા દરમિયાન અનેક સ્થળોએ પૂરના પાણી ફરી વળ્યા હતા અને તેને કારણે મકાનો, દુકાનોમાં ભારે નુકસાન થતાં સરકારે સહાય આપવાની જાહેરાત કરીને અનેક સ્થળે ફોર્મ ભરાવ્યા હતા. આ સ્કીમનો લાભ ગઠિયાઓએ પણ ઉઠાવ્યો છે. રાજેશ ઓડ અને તેના બે સાગરીતો પ્રદીપ અને આકાશ કેટલાક સમયથી રિક્ષા ડ્રાઈવરો કે અન્ય લોકોનો નંબર મેળવી ફતેગંજ પોલીસ ઓફિસ કે અન્ય સરકારી ઓફિસમાંથી બોલું છું તેમ કહી વાત કરતા તેઓ પૂરની સહાય માટે આધાર કાર્ડ, પાસબુક જેવા પુરાવા લઈને કોર્પોરેશન, આરટીઓ જેવા સ્થળે સમય આપીને બોલાવતા. સહાય લેવા આવનાર વ્યક્તિ ઓફિસે આવીને ફોન કરે એટલે ગેંગના સાગરીતો તેના ઉપર નજર રાખતા અને તેને દાગીના અને રોકડ રકમ હશે તો સહાય નહીં મળે તેમ કહીને વાહનમાં મૂકી આવવાનું કહેતા અને સહાય લેવા જનાર વ્યક્તિ ઓફિસમાં જાય એટલે ભોંઠો પડી જતો, બહાર નીકળતા જ તેના વાહનમાંથી રોકડ અને દાગીના ગાયબ થઈ જતા. ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને ટીમે સીસીટીવી ફૂટેજ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સને આધારે બે જણાને ઝડપી પાડ્યા છે અને તેમની પાસે સાત જેટલા ગુનાઓનો ભેદ ખુલતા કુલ રૂપિયા 2.38 લાખની મત્તા કબજે લેવાઈ છે.